Jeffrey Epstein સંબંધિત ત્રીસ હજાર પાનાના નવા દસ્તાવેજો ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. આ ફાઇલોમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનો ખૂબ મોટા પાયે ઉલ્લેખ છે, પરંતુ અહીં એક પ્રશ્ન એ છે કે જેફરી એપ્સ્ટીનની ફાઇલોમાં કોઈ પણ ભારતીય ઉદ્યોગપતિના કે પછી રાજનેતાના નામ સામે નથી આવ્યા. વિપક્ષે ખૂબ મોટા પાયે હોબાળો મચાવ્યો કે ઓગણીસમી ડિસેમ્બરે Jeffrey Epstein સંબંધિત ફાઇલો ખુલશે અને ભારતમાં આ ખુલાસાઓથી દિલ્હીની સરકાર હલી શકે છે, પરંતુ હજુ સુધી કોઈ પણ ભારતીયના નામ આ Jeffrey Epstein સંબંધિત ફાઇલોમાં સામે નથી આવ્યા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. અમેરિકાના જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા યૌન અપરાધી Jeffrey Epstein સાથે સંકળાયેલ કેસમાં ખૂબ મોટા પાયે દસ્તાવેજો બહાર પાડવામાં આવી રહ્યા છે. આ દસ્તાવેજોને લઈને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો કે Jeffrey Epstein ફાઇલોના ખુલાસાથી દિલ્હીમાં સરકાર હલી શકે છે, પરંતુ યુએસના જસ્ટિસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે દસ્તાવેજો જાહેર કરવામાં આવ્યા છે તેમાં ક્યાંય કોઈ ભારતીય નેતા કે ઉદ્યોગપતિના નામ સામે નથી આવ્યા. વિપક્ષનો પ્રયાસ રહ્યો છે કે આંતરરાષ્ટ્રીય મુદ્દાઓની મદદથી તેઓ સરકારને ઘેરે, પરંતુ તે તેમાં નિષ્ફળ રહ્યો છે. હવે વાત કરીએ Jeffrey Epstein સંબંધિત નવા દસ્તાવેજોની, તો તેમાં ટ્રમ્પ અને એપ્સ્ટીનના ભૂતકાળની ઓળખાણ, વ્યક્તિગત મુસાફરીઓ અને કેટલાક ગંભીર આરોપોની વિગતો જાહેર થઈ છે. નવી જાહેર થયેલી ફાઇલોમાં ટ્રમ્પ સામે બળાત્કારના આરોપોનો પણ સમાવેશ થાય છે. જોકે યુએસના ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે સ્પષ્ટપણે જણાવ્યું છે કે ટ્રમ્પ સામેના બળાત્કારના આરોપો પુરાવા વિનાના છે અને તેને સાચા માનવા જોઈએ નહીં. તો હવે જાણીએ કે આ ફાઇલોમાં ટ્રમ્પ વિશે કયા નવા ખુલાસા કરવામાં આવ્યા છે. તો ડોનાલ્ડ ટ્રમ્પે અગાઉ જાહેરમાં કહ્યું હતું કે તેમણે ક્યારેય એપ્સ્ટીનના વિમાનમાં મુસાફરી નથી કરી. જોકે નવા ફ્લાઇટ લોગ આ દાવાઓને સીધી રીતે નકારી રહ્યા છે. ફાઇલોમાં સામેલ જાન્યુઆરી બે હજાર વીસના ઈમેલ અનુસાર ડોનાલ્ડ ટ્રમ્પ ઓગણીસો ત્રાણું અને ઓગણીસો છન્નું વચ્ચે ઓછામાં ઓછા આઠ વખત Jeffrey Epsteinના ખાનગી જેટમાં તેમણે મુસાફરી કરી હતી. રેકોર્ડમાં એમ પણ સામે આવ્યું છે કે ટ્રમ્પની પૂર્વ પત્ની માર્લા મેપલ્સ અને તેમના બાળકો કેટલીક યાત્રાઓમાં તેમની સાથે હતા. જોકે આ દસ્તાવેજો ટ્રમ્પ પર કોઈ ગુનાનો આરોપ મૂકતા નથી. ફાઇલોમાં એપ્સ્ટીનનો કથિત હસ્તલિખિત પત્ર પણ સામેલ છે, જેમાં તે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરી રહ્યો છે. આ પત્રની ચકાસણી કરવામાં આવી નથી અને ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે તેની પ્રામાણિકતા પર સવાલ ઉઠાવ્યા છે. જસ્ટિસ ડિપાર્ટમેન્ટે Jeffrey Epstein સાથે જોડાયેલી તપાસ હેઠળ શુક્રવારે રાત્રે અઢી વાગે ત્રણ લાખ દસ્તાવેજો જારી કર્યા હતા. જોકે હજુ પણ સંપૂર્ણ દસ્તાવેજો જારી થવામાં સમય લાગી શકે છે અને આમાં અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ Bill Clinton, pop singer Michael Jackson જેવા દિગ્ગજોની તસવીરો સામે આવી છે. જોકે રેકોર્ડ્સમાં ડોનાલ્ડ ટ્રમ્પનું નામ નહોતું. જ્યારે ફેબ્રુઆરીમાં જાહેર થયેલા એપ્સ્ટીનના ખાનગી જેટના ફ્લાઇટ લોગમાં ડોનાલ્ડ ટ્રમ્પનું નામ સામે આવ્યું છે, જેના કારણે હવે અમેરિકાની રાજનીતિમાં પણ ગરમાવો આવી ગયો છે. તો jeffrey epstein સંબંધિત જે દાવાઓ વિપક્ષ કરી રહ્યું હતું તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.